હેલો મધર્સ, કેમ છો? Welcome back to my channel. નાના બાળકોની ઇમ્યુનિટી ખૂબ જ ઓછી હોય છે, એટલે કે શિયાળામાં બાળકોને વધારે શરદી, ખાંસી તેમજ તાવ થઈ જાય છે. પરંતુ હા, શું તમે જાણો છો, જો બાળકોને આ પાંચ ફ્રૂટ્સ આપવામાં આવે તો બાળકોને ચાલીસથી પચાસ ટકા જેટલી ઇમ્યુનિટી વધારી શકાય છે, એટલે કે બાળકોને શરદી, ખાંસી તેમજ તાવથી પણ રક્ષણ આપી શકાય છે. એટલે કે બાળકોને જો શિયાળામાં વધારે શરદી, ખાંસી, કફ તેમજ તાવ થાય છે તો તેના ચાન્સ પણ ખૂબ ઓછા રહે છે. માટે બાળકોને આ પાંચ ફ્રૂટ્સ જરૂરથી આપવા જોઈએ. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. નંબર એક છે દાડમ, એટલે કે શિયાળામાં બાળકોનું બ્લડ સર્ક્યુલેશન ખૂબ જ ઓછું થઈ જાય છે. જો બાળકોને દાડમ આપવામાં આવે તો દાડમમાં એન્ટીઓક્સિડન્ટ, આયરન હોય છે, જે બાળકોની ખૂબ જ સારી એવી ઇમ્યુનિટી વધારે છે. બાળકોને દાડમ આપવાથી બાળકોને ભૂખ સારી લાગે છે તેમજ બાળકોનું ડાયજેશન પણ ખૂબ સારું એવું રહે છે. તો બાળક જ્યારે સાત મહિનાનું થઈ જાય ત્યારે બાળકોને બેથી ત્રણ ચમચી જેટલું દાડમનું જ્યુસ આપી શકીએ છીએ. બાળક નવથી દસ મહિનાનું થઈ જાય ત્યારે તેની અડધી વાટકી જેટલું દાડમનું જ્યુસ આપી શકીએ છીએ, એટલે કે દાડમનો રસ આપી શકીએ છીએ. જ્યારે બાળક એક વર્ષનું થઈ જાય ત્યારે આપણે બાળકોને દાડમના દાણા આપી શકીએ છીએ. પરંતુ હા, ધ્યાન રાખવું જોઈએ કે બાળકને જ્યારે પણ દાડમના દાણા આપીએ છીએ તો તેની પાસે જરૂરથી બેસવું જોઈએ, જેથી બાળક દાણા તે ગળી ના શકે. નંબર બે છે સફરજન, એટલે કે બાળકોને શિયાળામાં સફરજન જરૂરથી આપવું જોઈએ. સફરજન આપવાથી બાળકોને બીમારીઓ થવાના ચાન્સ પણ ખૂબ ઓછા રહે છે, તેમજ બાળકનું ડાયજેશન પણ ખૂબ સારું રહે છે, બાળકોનું વજન પણ ખૂબ સારું એવું વધે છે, તેમજ બાળકોની ઇમ્યુનિટી પણ ખૂબ સારી એવી વધે છે. કેમ કે સફરજન ખાવાથી બાળકોને ખૂબ સારું એવું ફાઈબર મળે છે. તો જ્યારે બાળક છ મહિનાનું થઈ જાય ત્યારે આપણે બાળકોને એપલ પ્યુરી બનાવીને આપી શકીએ છીએ. બાળક નવથી દસ મહિનાનું થઈ જાય ત્યારે આપણે બાળકોને ખૂબ સારી રીતે એપલ મેશ કરીને પણ આપી શકીએ છીએ. તેમજ એક વર્ષ પછી બાળકોને તેને નાના નાના પીસ કરીને પણ એપલ આપી શકીએ છીએ. માટે બાળકોને શિયાળામાં સફરજન જરૂરથી આપવું જોઈએ. નંબર ત્રણ છે કેળું. કેળું ખાવાથી બાળકોનું વજન પણ ખૂબ સારું એવું વધે છે, બાળકોને કેલ્શિયમ પણ સારું મળે છે, તેમજ બાળકોને જો કબજિયાતનો પ્રોબ્લેમ હોય તો તે પણ દૂર થાય છે, તેમજ બાળકનું ડાયજેશન પણ ખૂબ સારું રહે છે. તેમજ કેળું એક સુપરફૂડ છે, જે આપવાથી બાળકોની ઇમ્યુનિટી પણ ખૂબ સારી એવી વધે છે. માટે જ્યારે પણ બાળક છ મહિનાનું થઈ જાય ત્યારે આપણે કેળું બાળકોને એકદમ મેશ કરીને આપી શકીએ છીએ. નવથી દસ મહિના પછી બાળકોને કેળું નાના નાના કટકામાં આપી શકીએ છીએ અને એક વર્ષ પછી બાળકોને કેળું પોતાની જાતે ખાઈ શકે એ રીતે પણ આપી શકીએ છીએ. તેમજ હા, જો બાળકોને શિયાળામાં શરદી, ખાંસી અથવા તો તાવ હોય તો એ થોડા સમય માટે બાળકોને કેળું ના આપવું જોઈએ. પછી બાળકોને આપણે શિયાળામાં કેળું જરૂરથી આપવું જોઈએ. નંબર ચાર છે ઓરેન્જ, એટલે કે સંતરા. બાળકોને શિયાળામાં સંતરા જરૂરથી આપવા જોઈએ, કેમ કે તેમાં ખૂબ સારું એવું વિટામિન સી હોય છે. વિટામિન સી બાળકોના શરીરને જેટલું સારું મળે છે તેટલી જ બાળકોની ઇમ્યુનિટી પણ ખૂબ સારી એવી વધે છે, જેનાથી બાળકોનું ડાયજેશન પણ સારું રહે છે, બાળકોનું ઇમ્યુનિટી પાવર પણ ખૂબ સારો એવો વધે છે. તેમજ જ્યારે બાળક સાત મહિનાનું થઈ જાય ત્યારે બાળકોને આપણે ત્રણથી ચાર ચમચી જેટલું ઓરેન્જ જ્યુસ આપી શકીએ છીએ.
તેમજ બાળક જેમ જેમ મોટું થાય ત્યારે આપણે તેને સંતરાનો પલ્પ કાઢીને પણ બાળકોને આપી શકીએ છીએ, જે બાળકો માટે ખૂબ જ સારું એવું છે. સંતરા ખાવાથી બાળકોને ખૂબ સારું એવું વિટામિન સી મળે છે, માટે બાળકોને શિયાળામાં સંતરા જરૂરથી આપવા જોઈએ. નંબર પાંચ છે પોપૈયું. પોપૈયું બાળકોને શિયાળામાં જરૂરથી આપવું જોઈએ, કેમ કે વિટામિનમાં એ અને સી હોય છે, જે બાળકોની ઇમ્યુનિટી પાવર વધારે છે, તેમજ બાળકોનું ડાયજેશન પણ ખૂબ સારું એવું રહે છે. તેમજ પપૈયું આપવાથી બાળકોને ઘણા એવા ઇન્ફેક્શનથી પણ બચાવી શકાય છે. તેમજ આ જ્યારે બાળકોને શરદી, ખાંસી, ઉધરસ હોય તો બાળકોને તે સમયે પણ પોપૈયું આપી શકે છે, કેમ કે પોપૈયુંની તાસીર ગરમ હોવાથી બાળકોને પોપૈયું શિયાળામાં આપવું ખૂબ જ સેફ ગણાય છે. તેમજ આ શિયાળામાં જો બાળકોને પોપૈયું આપવામાં આવે તો બાળકોની બોડી ડિટોક્સ થાય છે, માટે શિયાળામાં બાળકોને પોપૈયું જરૂરથી આપવું જોઈએ. પપૈયું બાળકોને છ મહિના પછી તેની પ્યુરી બનાવીને પણ આપી શકીએ છીએ. જ્યારે જેમ જેમ બાળક મોટું થતું જાય તેમ પપૈયું મેશ કરીને ધીમે ધીમે બાળકો મોટું થાય પછી તેને કટકા કરીને બાળકોને આપી શકીએ છીએ. તો મધર્સ, આજે આપણે વાત કરી કે શિયાળામાં બાળકોને આ પાંચ ફ્રૂટ્સ જરૂરથી આપવા જોઈએ, જે બાળકોની ઇમ્યુનિટી પાવર પણ વધારે છે, તેમજ બાળકોને ખૂબ સારું એવું વિટામિન પણ મળે છે. તેમજ આ ફ્રૂટ્સ જ્યારે બાળકોને આપીએ છીએ તો તેના પર આપણે જરૂરી ટિપ્સ પણ જાણીએ. શરૂઆતમાં જ્યારે પણ બાળકોને ફ્રૂટ્સની શરૂઆત કરીએ છીએ તો શરૂઆતમાં બાળકોને ફ્રૂટ્સ ખૂબ જ ઓછું એટલે કે ત્રણથી ચાર ચમચી જેટલું જ આપવું જોઈએ. તેમજ તે કન્ટિન્યુ બેથી ત્રણ દિવસ સુધી આપવું જોઈએ. જો કોઈ પણ જાતની એલર્જી જણાય તો તે ફ્રૂટ ત્યારે જ બંધ કરી દેવું જોઈએ. તેમજ હા, જો બાળકોને કોઈ પણ ફ્રૂટની એલર્જી થાય તો તે સમયે ડૉક્ટરની સલાહ જરૂરથી લેવી જોઈએ અને ડૉક્ટરને પણ કહેવું જોઈએ કે તમે બાળકોને કયું ફ્રૂટ્સ આપ્યું છે જેના લીધે બાળકોને આ એલર્જી થઈ છે. તેમજ આ જ્યારે પણ બાળકોને ફ્રૂટ્સ આપીએ છીએ ત્યારે બાળકોને બધા ફ્રૂટ્સ એકસાથે મિક્સ કરીને ના આપવા જોઈએ. ધીમે ધીમે બાળકોના ડાયટમાં બધા ફ્રૂટ એડ કરતા જવા જોઈએ. તેમજ જ્યારે પણ બાળકોને ફ્રૂટ્સ આપીએ છીએ તો બાળકો માટે ફ્રૂટ્સ આપવાનો સૌથી બેસ્ટ સમય હોય તો તે સવારનો અથવા તો બપોરનો સમય છે. બાળકોને જ્યારે પણ ફ્રૂટ આપે તો તે બપોરના ચાર વાગ્યા પહેલાં બાળકોને ફ્રૂટ્સ આપી દેવું જોઈએ. તેમજ બાળકોને રાત્રે ફ્રૂટ્સ એટલે કે સાંજના સમયે બાળકોને ફ્રૂટ્સ ના આપવું જોઈએ. જો બાળકોને કોઈ પણ ફ્રૂટ સવારે આપ્યું છે અને તે થોડું બચી ગયું છે તો તે પણ ફ્રૂટ્સ બાળકોને રાત્રે ના આપવું જોઈએ. બાળકોને હંમેશા ફ્રેશ કટકા કરીને અથવા તો ફ્રેશ પ્યુરી બનાવીને જ બાળકોને આપવું જોઈએ. તો આજના વિડીયોમાં આપણે વાત કરી કે બાળકોને આ પાંચ ફ્રૂટ્સ શિયાળામાં જરૂરથી આપવા જોઈએ, જે બાળકો માટે બેસ્ટ ફ્રૂટ્સ ગણવામાં આવે છે. તો આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને તમારા ફ્રેન્ડ્સને આ વીડિયો જરૂરથી શેર કરજો. Thank you.